રે. ભોળાને ભાંગ ભાવે રે, બીજું કંઈ કામ ન આવે રે. સેવ સુવાડી લાપસી રાંધું, ઉપર ધરું ઘી, ભોળાને ભાંગ ભાવે રે, બીજું કંઈ કામ ન આવે રે. માલપુડાને સુખડી આપું, દૂધપાક આપું સહી. માલપુડાને સુખડી આપું, દૂધપાક આપું સહી. તો એ મહાદેવજી એમ કહે છે, ચૂરમા જેવું નહીં, ભોળાને ભાંગ ભાવે રે, બીજું કંઈ કામ નહીં આવે રે. ભોળાને ભાંગ ભાવે રે, બીજું કંઈ કામ નહીં આવે રે. શ્રીખંડ આપું, પૂરી આપું, ભજીયા આપું સહી. શ્રીખંડ આપું, પૂરી આપું, ભજીયા આપું સહી. તોય મહાદેવજી એમ કહે છે, ભોગ જેવું નહીં, ભોળાને ભાંગ ભાવે રે, બીજું કંઈ કામ ન આવે રે. ભોળાને ભાંગ ભાવે રે, બીજું કંઈ કામ ન આવે રે. બરફી આપું, પીંડા આપું, હલવો આપું સહી. બરફી આપું, પીંડા આપું, હલવો આપું સહી. તોય મહાદેવજી એમ કહે છે, દૂધ જેવું નહીં, ભોળાને ભાંગ ભાવે રે, બીજું કંઈ કામ ન આવે રે. ભોળાને ભાંગ ભાવે રે, બીજું કંઈ કામ ન આવે રે. ગુલાબ ચડાવું, કરણ ચડાવું, જાસૂદ ચડાવું સહી. ગુલાબ ચડાવું, કરણ ચડાવું, જાસૂદ ચડાવું સહી. તોય મહાદેવજી એમ કહે છે, ધતુરા જેવું નહીં, ભોળાને ભાંગ ભાવે રે, બીજું કંઈ કામ ન આવે રે. ભોળાને ભાંગ ભાવે રે, બીજું કંઈ કામ ન આવે રે. ગંગા જમના જારી ભરાવું, પાન સોપારી સહી. ગંગા જમના જારી ભરાવું, પાન સોપારી સહી. તોય મહાદેવજી એમ કે છે, બીલી જેવું નહીં, ભોળાને ભાંગ ભાવે રે, બીજું કંઈ કામ ન આવે રે. ભોળાને ભાંગ ભાવે રે, બીજું કંઈ કામ ન આવે રે. ફૂલડા કેરી સેજ બિછાવું, ચોખલિયાની ભાત. ફૂલડા કેરી સેજ બિછાવું, ચોખલિયાની ભાત. તોય મહાદેવજી એમ કહે છે, કૈલાસ જેવું નહીં, ભોળાને ભાંગ ભાવે રે, બીજું કંઈ કામ ન આવે રે. બ્રાહ્મણ આવે, સેવક આવે, ભક્તો આવે સહી. બ્રાહ્મણ આવે, સેવક આવે, ભક્તો આવે સહી. તોય મહાદેવજી એમ કહે છે, તપોધન જેવું નહીં, ભોળાને ભાંગ ભાવે રે, બીજું કંઈ કામ ન આવે રે. ભોળાને ભાંગ ભાવે રે, બીજું કંઈ કામ ન આવે રે.
વાઘંબર આપું, ડમરું આપું, ત્રિશૂલ આપું સહી. વાઘંબર આપું, ડમરું આપું, ત્રિશૂલ આપું સહી. તોય મહાદેવજી એમ કહે છે, નંદી જેવું નહીં, ભોળાને ભાંગ ભાવે રે, બીજું કંઈ કામ ન આવે રે. ભોળાને ભાંગ ભાવે રે, બીજું કંઈ કામ ન આવે રે. પ્રભુ પ્રતાપે થાળ ગાયો, આનંદ વ્યાપ્યો સહી. પ્રભુ પ્રતાપે થાળ ગાયો, આનંદ વ્યાપ્યો સૌ. તોય મંડળ એમ કહે છે, ભાંગ જેવું નહીં, ભોળાને ભાંગ ભાવે રે, બીજું કંઈ કામ નહીં આવે રે. ભોળાને ભાંગ ભાવે રે, બીજું કંઈ કામ નહીં આવે રે. હે ભોળા.